એક સમૃદ્ધ ગામમાં એક સાદું મકાન બનાવનાર અર્જુન રહેતો હતો. તે પોતાની કલા માટે જાણીતો હતો, પરંતુ તેના જીવનમાં સંઘર્ષ હતો. સાવ સસ્તા જીવનના વાવડા છતાં, તે પોતાના પાડોશીઓને મદદ કરવા માટે હંમેશા તૈયાર રહેતો. એક દિવસ, જ્યારે અર્જુન માટી કલેક્શન માટે જંગલમાં નીકળ્યો, ત્યારે તેને એક જૂના, સજાવટવાળા માટાનો બટવો મળ્યો. તે બટવો પણ ને સંકેતોથી બરોબર ઉગાડ્યો હતો. તે બટવો ઘરના લાવતો અને સાફ કરીને જોવાયો. જ્યારે તે બટવો પહોંચતો હતો, ત્યારે એમાંથી એક મૃદુ અવાજ સાંભળાયો. "તમે મને મુક્તિ આપી છે," અવાજ બોલ્યો. "મેં તમારી એક ઈચ્છા પૂર્ણ કરવાની તક આપી છે." અર્જુન થોડીવાર માટે આશ્ચર્યચકિત રહ્યો, પરંતુ પછી તરત જ વિચારીને, તેણે ગામ માટે સમૃદ્ધિ અને સુખની ઈચ્છા કરી. આ સ્પિરિટે તેની ઈચ્છા પૂર્ણ કરી અને ગામમાં તરત બદલાવ જોવા મળ્યો. પાકો સારા થવા લાગ્યા, નદીઓ વધુ પાણી ધરાવતી થઈ અને ગ્રામજનો સફળ થયા. અર્જુનની જિંદગી છતાં સરળ રહી, તે પોતાના સમાજને ફલતા જોવા માટે સંતોષી રહ્યો. કાળ જતો ગયો અને ગામ એ શહેરમાં પરિવર્તિત થઈ ગયું. અર્જુનની સ્વેચ્છા કથા લોકોમાં પ્રસિદ્ધ થઈ ગઈ અને તેને માન આપવામાં આવ્યું. એ સમયે, જ્યારે અર્જુન જરાવ ચાલ્યો હતો, તેણે નવો પેઢી માટે તે જાદુઈ બટવો આપી દીધો. તેણે એક નવજાત, દયાળુ છોકરી, મીરા પસંદ કરી, જે તેની પુણ્યભૂત બરાબર હતી. મીરાએ તે બટવો લીધો અને તે પણ જેમ કે અર્જુને એક સમયે તે બટવોને સમજદારીપૂર્વક ઉપયોગ કર્યો, તે પછીના પેઢીને સુખી રાખવા માટે. તે જાદુઈ બટવો કૃતિ અને સુખનો પ્રતીક બની ગયો અને તેની કથા પેઢી બાદ પેઢી શરૂ થઈ, જે માનવતા અને સમુદાયની મહત્વતા શીખવે છે. આ રીતે, જાદુઈ બટવાની કથા જીવંત રહી, એક વ્યક્તિની શુભેચ્છાની શક્તિ અને તેની આજુબાજુની દુનિયાની અસર પર પ્રમાણ છે.